મિત્રો, ભાવભર્યું સ્વાગત છે તમારું આપણી આજની ટૂંકી અને સરળ વાર્તામાં. મિત્રો, વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. ડૉક્ટર કવિતા એમ પણ કોઈ કોન્ફરન્સ, સેમિનાર વગેરે ક્યારેય નહોતી છોડતી અને આ વખતે તો કોન્ફરન્સ તેના નાના ભાઈના શહેરમાં એટલે કે તેના પિયરમાં હતી. એમ પણ કેટલાય દિવસો થઈ ગયા કવિતાને પિયરમાં ગયાને. આજે માને મળવાની આ સોનેરી તક તે કેવી રીતે છોડી શકે? લગ્ન થયા ત્યારથી યોગેશ અને માનસી તેને બોલાવી રહ્યા છે, પણ આજકાલ દરેક જણ પોતાના કામમાં એટલા વ્યસ્ત છે કે કોઈ કામ વગર ક્યાંય જવાનો સમય કાઢી જ નથી શકતા. તેથી જ તો પતિ સુનીલે પણ તેની સાથે જવાની ના પાડી દીધી હતી. ના ના યાર, તમારા ડૉક્ટરોની મિટિંગમાં મારું શું કામ? હું પોતાનું ક્લિનિક જ જોવાનું પસંદ કરીશ. કવિતાનો ઉત્સાહ એનાથી જરા પણ ઓછો નહોતો થયો. પિયર શબ્દ સાંભળતા જ સ્ત્રીઓમાં ભરાઈ જતી ઉર્જાથી તે પણ ભરાઈ ગઈ હતી. ભાઈ ભાભી માટે ભેટ ખરીદ્યા પછી તેણે મા માટે પણ એક સુંદર ગરમ શાલ ખરીદી લીધી હતી. વજનમાં હલકી, આરામદાયક, આછા રંગની આ શાલ માને ચોક્કસ પસંદ આવશે. કલ્પનામાં શાલ ઓઢીને બહાર ચાલવા જતી માનો ચહેરો આંખોની સામે આવ્યો તો કવિતાના ચહેરા પર સ્મૃતિનું સ્મિત આપોઆપ પ્રસરી ગયું. જ્યારે તે પોતાના પિયરમાં પહોંચી તો તે તેની મા તો તેને જોઈને જ ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. નાનો ભાઈ યોગેશ અને નવી ભાભી માનસી પણ ખૂબ ખુશ થયા તો કવિતાનો પિયરમાં આવવાનો ઉત્સાહ ડબલ થઈ ગયો. નાસ્તામાં તેની માએ તેની મનપસંદ ખાંડવી બનાવીને પીરસી તો કવિતાના મોંમાં પાણી આવી ગયું. એ પહેલાં કે તે ઘણી બધી ખાંડવી પોતાની પ્લેટમાં મૂકે તે પહેલાં તેના મોબાઈલમાં કોઈ મહત્વનો કોલ આવી ગયો હતો અને તે મોબાઈલ લઈને થોડી દૂર જઈને વાત કરવા લાગી. પણ પછી તેની નજર ડાઇનિંગ ટેબલ પર જ ટકેલી હતી. માં ઊભી થઈને પોતાના હાથ વડે યોગેશની પ્લેટમાં ખાંડવી પીરસવા લાગી તો યોગેશે એક ઝટકા સાથે પ્લેટ હટાવી લીધી. શું કરી રહી છે માં? તું જાણે તો છે કે હું ડાયટ પર છું. માનસી, મારા માટે બે ટોસ્ટ પર બટર લગાવી દે. લાવ, હું લગાવી દઉં છું, તેને નાસ્તો કરવા દે. તેણે પણ તો ઓફિસ જવાનું છે. માએ પોતાનો નાસ્તો છોડીને તેના માટે ટોસ્ટ પર બટર લગાવી દીધું હતું, પરંતુ ઘણું બટર જોઈને યોગેશ ફરીથી ભડકી ઉઠ્યો હતો. આટલું બધું બટર? માં, તું રહેવા દે. માનસી, મેં તને બટર લગાવવાનું કહ્યું હતું. હા, ગભરાયેલી માનસીએ પોતાનો દૂધનો ગ્લાસ મૂકીને તરત જ બીજા ટોસ્ટ પર થોડું બટર લગાવી દીધું હતું અને યોગેશની પ્લેટમાં મૂકી દીધો હતો. ત્યાં સુધીમાં કવિતા પણ ફોન પર વાતચીત પૂરી કરીને ડાઇનિંગ ટેબલ પર આવી ગઈ હતી.
બધા ચૂપચાપ નાસ્તો કરતા રહ્યા. કવિતાએ વિચાર્યું, ખાંડવીના વખાણ કરીને તે વાતાવરણને હળવું બનાવી દે, પણ માનો ઉતરેલો ચહેરો જોઈને તેણે ચૂપચાપ રહેવાનું જ ઉચિત માન્યું. સાંજે વહેલા પાછા આવવા આશ્વાસન આપીને ત્રણેય નીકળી ગયા હતા. રાતનું જમવાનું કુકે જ બનાવ્યું હતું. બધાએ સાથે બેસીને ગાધું. કવિતાએ ભોજનના વખાણ કર્યા, સાથે જ માના હાથની અડદની દાળ અને સાથે ભાત ખાવાની ઈચ્છા પણ વ્યક્ત કરી. માનસી, તું જાણે છે, મા અડદની દાળ અને ભાત એટલા સારા બનાવે છે કે જોઈને જ દિલ ખુશ થઈ જાય છે. તેમાં ઘણું બધું ઘી, કાશ્મીરી મરચું અને જીરાનો તડકો. ઉફ, મને તો અત્યારથી જ મોંમાં પાણી આવવા લાગ્યું. મેં ઘણી વખત બનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમાં માવાળો સ્વાદ ના લાવી શકી. કવિતા માનસીને વિગતવાર રેસીપી સમજાવવા લાગી અને ત્યાર પછી અંતે છોડી દીધું કે યોગેશને પણ આ વાનગી ખૂબ જ પસંદ છે. કેમ યોગેશ? હા, ચોક્કસ બનાવને માં. મોબાઈલમાં વ્યસ્ત યોગેશે સંક્ષિપ્તમાં સંમતિ આપી દીધી હતી. બીજા દિવસે કવિતાને મોડું જવાનું હતું, તેથી તે હજી સુધી સૂઈ રહી હતી. કાનમાં યોગેશનો જોરથી બોલવાનો અવાજ સંભળાયો તો તેની આંખ ખુલી ગઈ. હા, મારા મનપસંદ શર્ટની શું હાલત કરી નાખી છે માનસી, તે સફેદને આસમાની કરી દીધો. આજકાલ કોણ ગળી કરે છે? માનસી શંકાસ્પદ નજરે ઊભી હતી. એટલામાં માં આવી ગઈ. અરે, તારા બધા સફેદ કપડાં પર ગઈકાલે મેં ગળી લગાવી હતી. યાદ છે ને કે તું કેટલા વધારે ગળીવાળા કપડાં પહેરતો હતો? પૂરા વાદળી જ કરાવી લેતો હતો. આ તો મેં ખૂબ જ હળવી લગાવી છે, જેથી ઓફિસમાં ખરાબ ના દેખાય. યોગેશે ખીજમાં શર્ટ પલંગ પર ફેંકી દીધો હતો અને માનસીને કબાડમાંથી બીજો શર્ટ આપવાનું કહ્યું. માં ઉદાસ થઈને પાછી આવી ગઈ હતી. તેની લાચારી જોઈને કવિતાની આંખો ભીની થઈ ગઈ હતી. માનો હાથ પોતાના હાથમાં લઈને તે કહ્યા વગર નહોતી રહી શકી કે તું કેમ કરે છે માં આ બધું, જ્યારે કોઈને તારી તારા કામની, તારી ભાવનાઓની કદર જ નથી. તો હું નથી કરતી દીકરી, મારી મમતા મારી પાસે આ બધું કરાવે છે. હું તો એ લોકોની મદદ કરવા માગું છું. મારું સ્વાભિમાન મને કોઈના પર બોજ બનીને રહેવાની પરવાનગી નથી આપતું. પરંતુ હું શું કરું, બધું ઉલટું થઈ જાય છે. યોગેશ અને માનસી પણ તને આરામ આપવા માંગે છે. માં, ઘરમાં આટલા નોકર ચાકર છે તો ખરા, અને હવે તો માનસી પણ છે યોગેશની દેખરેખ રાખવા માટે. તારે શી જરૂર છે બધાની ચિંતા કરવાની? કવિતાએ તેની માને ખોખલી સાંત્વના આપી હતી. ખોખલી એટલા માટે કારણ કે પોતાના આશ્વાસન પ્રત્યે તેને પોતે પણ તેના પર વિશ્વાસ ન હતો. તેને પોતાનું બાળપણ અને માતા પિતાનો પ્રેમ અને સ્નેહ યાદ આવી રહ્યો હતો. સમય સાથે સાથે સંબંધોના સમીકરણો આટલા કેમ બદલાઈ જાય છે? માતા પિતા માટે પોતાના બાળકોની બેદરકારી, બે જવાબદાર હરકતોને માફ કાં તો નજરઅંદાજ કરવી કેટલી સરળ હોય છે. નારાજ કે ગુસ્સો કરવાને બદલે તેઓ તેમાં પણ બાળકોની નિર્દોષતા શોધી લે છે. પરંતુ મોટા થયા પછી એ જ બાળકો વૃદ્ધ માતા પિતાની અજ્ઞાનતા વશ કરેલી ભૂલો પર ખીજાઈ જાય છે અને ગુસ્સો કરવા લાગે છે. આટલી સહનશીલતા આટલી ઓછી કેમ થઈ ગઈ છે? જો વૃદ્ધાવસ્થા બાળપણનું પુનરાગમન છે, તો પછી વૃદ્ધાવસ્થાની નાદાનીમાં આપણને નિર્દોષતા કેમ નથી દેખાતી? જે કંઈ તેમના માટે આટલું સહેલું અને સરળ હતું તે આપણા માટે આટલું મુશ્કેલ કેમ છે? બ્રેકફાસ્ટ ટેબલ પર યોગેશે જણાવ્યું કે રાતના ડિનર પર તેણે એના અમુક વિદેશી ક્લાયન્ટને આમંત્રિત કર્યા છે. તેમના માટે સીફૂડ, મેક્સિકન વગેરે બહારથી આવી જશે. માનસી, તું થોડું ડ્રિંક્સ, ક્રોકરી, સજાવટ વગેરે તારી રીતે જોઈ લેજે. હું કદાચ એ લોકો સાથે જ ઘરે પહોંચું. દીદી, તું પણ અમને જોઈન કરી લેજે. યોગેશે મને કહ્યું તો મેં એમ કહીને વાતને પૂરી કરી દીધી કે જો હું સમયસર આવી ગઈ તો મળીશ બધાને, થોડું ઘણું સાથે ખાઈ પણ લઈશ, પણ એમ તો મને આ બધું વધારે પસંદ નથી. મા તારા માટે જે બનશે હું તો તે જ ખાઈશ. યોગેશ માનસીને વધુ નિર્દેશ આપતો રહ્યો. નાસ્તો પૂરો કરીને ઊભા થયા સુધી પાર્ટીની તમામ રૂપરેખા તૈયાર થઈ ગઈ હતી. કવિતાએ કહ્યું કે તે વહેલા પાછા આવવાનો પ્રયાસ કરશે, જેથી તે માનસીને મદદ કરાવી શકે. પરંતુ પાછા આવતા તેને મોડું થઈ ગયું હતું. ઘરે પહોંચ્યા પછી ખબર પડી કે માનસી પોતે પણ થોડીવાર પહેલાં જ પાછી આવી છે. ઓફિસમાં થોડું કામ આવી ગયું હતું, પણ તૈયારી તો બધી થઈ ગઈ હોય એવું લાગે છે. ચકિત કવિતાએ ચારે બાજુ જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું તો કૃતજ્ઞતાથી અભિભૂત થઈને માનસીએ કહ્યું કે આ બધું મમ્મીએ કર્યું છે. મને થોડું મોડું થઈ ગયું હોવાથી હું પોતે પણ ગભરાઈને ઘરે પહોંચી હતી, પરંતુ અહીંયા આવીને જોયું તો બધું તૈયાર મળ્યું. આ બધો કાર્યક્રમ મારી સામે જ તો નક્કી કરવામાં આવ્યો હતો. તમને આવતા ના જોયા તો મેં વિચાર્યું કે હું જ કરી લઉં, નહીંતર યોગેશ આવતાની સાથે જ તારા પર સવાર થઈ જશે. નાનપણથી જ તે થોડો અધીરો છે, તું તેની વાતનું ખોટું ના માનતી. હા, જો કંઈ કમી રહી ગઈ હોય તો તું ઠીક કરી લે. માએ માનસીને કહ્યું, કોઈ કમી નથી મમ્મીજી, બધું પરફેક્ટ પરફેક્ટ છે. આટલું સારું તો હું પણ ના કરી શકી હોત. માનસીએ ઘણી બધી પ્રશંસા કરી તો મા એકદમ બાળકોની જેમ ઉત્સાહિત થઈ ગઈ અને કહ્યું, તમે લોકો હવે તૈયાર થઈ જાઓ, યોગેશ મહેમાનોને લઈને આવતો જ હશે. અપેક્ષા મુજબ પાર્ટી ખૂબ સારી રહી. બધાના આગ્રહ પરમાં એકવાર બેઠક રૂમમાં આવીને મહેમાનોને મળી બાકીનો સમય તે અંદર જ વ્યક્ત વ્યસ્ત રહી. મહેમાનોને વિદાય આપીને જ્યારે ત્રણેય ઘરમાં પ્રવેશ્યા તો દેશી ઘીના તડકાની સુગંધથી ઘર મહેકી રહ્યું હતું. વાવ, લાગે છે મારો ફેવરેટ શીરો બની રહ્યો છે. કવિતા સુરંગની મજા માણતી માણતી ડાઇનિંગ ટેબલ સુધી પહોંચી ગઈ. તેનું અનુમાન સાચું હતું. ગરમાગરમ શીરો કાઢીને માં તેની જ રાહ જોઈ રહી હતી. માં, તારે ખાઈ લેવું જોઈતું હતું, તું કેમ ભૂખી રહી? મેં તો મહેમાનો સાથે થોડું ઘણું ખાઈ લીધું હતું. એમ કહેતા કહેતા કવિતાએ પ્લેટમાં શીરો કાઢીને પહેલી ચમચી માં ના મોંમાં અને માના મોંમાં અને બીજી ચમચી પોતાના મોંમાં મૂકી. અરે વાવ, કેટલા સમયથી આ સ્વાદ માટે તરસી રહી હતી. યોગેશ આવીને શીરો ચાખ, તને પણ તો ખૂબ જ પસંદ છે. કવિતાએ આગ્રહ કર્યો તો યોગેશે ચમચી ભરીને એ જ પ્લેટમાંથી ખાવાનું શરૂ કરી દીધું. એક બે ત્રણ. યોગેશને ફટાફટ ખાતા જોઈને કવિતાએ બૂમ પાડી, તું અલગ જ લઈ લે ભાઈ. પછી યોગેશ સાચે જ અલગ પ્લેટ ભરીને ખાવા બેસી ગયો. તમે હમણાં જ તો ભરપેટ ખાવાનું ખાધું હતું. માનસીના મોઢામાંથી અચાનક આ વાત નીકળી ગઈ. લે, તું પણ ટેસ્ટ કર. આના માટે તો હું બાળપણમાં પણ મારા પેટમાં થોડી જગ્યા રાખતો હતો. યોગેશને ઝડપથી ખાતા જોઈને માનસીના મનનો ડર જુબાન પર આવી ગયો. તમને લોકોને ઓછું ના પડે, બીજું કંઈક બનાવી દઉં. અરે તું પોતાના માટે કાઢને, મેં ઘણો બધો બનાવ્યો છે. ઓછો પડશે તો હું ફરીથી બનાવી દઈશ. મા એ માનસીને જબરજસ્તી સાથે ખાવા બેસાડી દીધી. માં, યાદ છે બાળપણમાં એકવાર યોગેશે બધો શીરો પૂરો કરી નાખ્યો હતો, તો તું ફરીથી બનાવવા ઊભી થઈ તો તે તને મદદ કરાવવા રસોડામાં આવી ગયો હતો અને પછી ઉતાવળમાં તેણે દાળ અને ચોખાનો ડબ્બો જ ઊંધો કરી નાખ્યો હતો. આ તોફાની તો હંમેશા આ રીતે જ કામ વધારતો હતો. મારો કાનુડો. મા એ પ્રેમથી પુત્ર તરફ જોયું. જાળિયા ઉતારવામાં મદદ કરવા આવતો તો એકાદ બલ્બ કે ટ્યુબલાઇટ ફૂટવાનું નક્કી હતું. એકવાર તો ટીવીની સ્ક્રીન જ તોડી નાખી હતી. માં બહુ રસતી વાત જણાવી રહી હતી. શું તો પછી તો બહુ માં માર પડ્યો હશે આમને. માનસીએ બોલી પડી. ના ના, મારતું તો કોઈ ન હતું. પપ્પાએ ઠપકો જરૂર આપ્યો હતો અને માએ તો હંમેશની જેમ પ્રેમથી સમજાવ્યું હતું. આટલું કહ્યા પછી પોતાના જ શબ્દોમાં ધ્યાન આપીને યોગેશ કંઈક વિચારવા લાગ્યો હતો. એકવાર તો તેણે માની મોંઘી સિલ્ક સાડીને પાણીમાં ડૂબાડીને બગાડી નાખી. કવિતાએ યાદ અપાવ્યું, વાસ્તવમાં પાર્ટીમાં હું તેને મારા ખોળામાં બેસાડીને ખાવાનું ખવડાવી રહી હતી તો આનાથી મારી સાડી પર કંઈક પડી ગયું. ઘરે પાછા આવીને મેં સાડી ઉતારીને સૂકવવા માટે મૂકી દીધી તો તેણે ગુપ્ત રીતે તેને પાણીમાં પલાળી દીધી તો આખી સાડી જ બગડી ગઈ. બિચારો માસૂમ સારું કરવા માંગતો હતો, પરંતુ નુકસાન થઈ જતું હતું. શેનો માસૂમ?
બદમાશ હતો, કવિતાએ કહ્યું. તું મોટી દૂધની ધોયેલી હતી. રોજ રસોડામાં રોટલી બનાવવા માટે રમકડાની પાટલી અને વેલણ લઈને આવી જતી અને મારો દિમાગ ખાતી. માએ યાદ અપાવ્યું. બીજું શું, એક ડબ્બો લોટ તો બગાડ્યો જ હશે. આણે યોગેશ ક્યાં ચૂપ રહેવાનો હતો? કોઈએ કંઈ નથી બગાડ્યું. એ નાની નાની તોફાની ક્ષણોએ તો સંબંધોને જોડવાનું કામ કર્યું, સ્નેહ જાગૃત કર્યો, કરીને પ્રેમના દોરાને બાંધી રાખ્યો. સમયના પ્રભાવ હેઠળ જ્યારે સંબંધોના મહેલો તૂટી પડવા લાગે છે, ત્યારે સ્નેહથી ભરેલી એ ક્ષણોની યાદ જ આપણી તાકાત બની જાય છે. ભાવનાઓથી ભરેલી મા તે ક્ષણોને યાદ કરીને એકાએક ખૂબ જ ખુશ અને સંતુષ્ટ દેખાવા લાગી હતી. તેના બે દિવસના ટૂંકા પ્રવાસમાં કવિતા માટે આ સૌથી યાદગાર અને સુકૂનવાળા હતા અને સૌથી ભવ્ય ભોજન હતું. પોતાના શહેરમાં પાછી આવીને ફરીથી તે પોતાના બીજી જીવનમાં વ્યસ્ત થઈ ગઈ. પરંતુ જ્યારે યોગેશનો નારાજગીભર્યો ફોન આવ્યો તો તે ચોંકી ગઈ. મેં તને અમુક વિડીયો મોકલ્યા હતા, ત્યારથી હું તારી કોમેન્ટની રાહ જોઈ રહ્યો છું અને તું છે કે તે હજી સુધી જોયા જ નથી. ઓહ, જોઉં છું. જ્યારે કવિતાએ વિડીયો જોવાનું શરૂ કર્યું તો જોતી જ રહી ગઈ. મોલમાં અચકાતી માનો હાથ પકડીને એસ્કેલેટર ચડાવતા યોગેશ અને માનસી માનું આશ્ચર્યજનક નજરથી ચારે બાજુ ધ્યાનથી જોવું અને અંદર સુધી હસાવવા લાગ્યું. અને પછી તડકામાં મારો સુકાતો સ્માર્ટફોન, જે ચીકણાઈ હટાવવા માટે માએ પાવડરથી ધોઈને સૂકવી દીધો હતો, અને આ ઉદાસમાં ચાર દિવસથી અજાણતા થયેલા આ નુકસાનનો શોક મનાવી રહી છે. હું અને માનસી સમજાવી સમજાવીને થાકી ગયા. ઓ બિચારી ભોળી માં, કવિતા ખડખડાટ હસી પડી. એક અન્ય વિડીયોમાં માએ ખૂબ જ ડરતા ડરતા ફૂટમાં મસાજર ઉપર પગ મૂકેલા હતા. યોગેશ અને માનસીએ એક એક પગ જબરજસ્તીથી પકડી રાખ્યો હતો. પછી થોડી જ વારમાં તે રિલેક્સ થતી જોવા મળી તો કવિતાના હોઠ પર સ્મિત અને આંખો આંખોમાં પાણી આવી ગયું. તેના માટે સમય થંભી ગયો હતો એ પહેલાં કે તેનો અધીરો ભાઈ તેને ફરીથી કોમેન્ટ માટે ફોન કરે. કવિતાની આંગળીઓ મોબાઈલ પર ટાઈપ કરવા લાગી હતી. તેણે મા માટે કોમેન્ટ કરી હતી, ક્યુટનેસ ઓવરલોડેડ. બહેન દ્વારા કરવામાં આવેલી આવી ક્યુટ કોમેન્ટે યોગેશની આંખો ભીની કરી દીધી હતી. આ ભાગદોડ ભર્યા જીવનમાં એક મીટિંગના બહાને કવિતાનું પિયરમાં જવું આજે સફળ લાગી રહ્યું હતું. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી તો હશે, તો પસંદ આવી હોય તો પ્લીઝ યાર લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. સજાવટ ગુજરાતીની સાથે હું તમારો નાનકડો નાનો ભાઈ દિનેશ તમને બધાને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું. મિત્રો, પ્લીઝ યાર, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ખાસ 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 વિનંતી કરું છું તમને. મિત્રો, એક ચેનલ આપણી હાથમાં નથી રહી, આ બીજી ચેનલ બનાવી છે, તો આને થોડો સપોર્ટ કરો જેથી આપણે પણ થોડા આગળ વધીએ. જય હિન્દ, જય Bharat. Like, share and subscribe Sajawat Gujarati.